બાંગ્લાદેશમાં હિન્દુ ઉપર અત્યાચાર થતાં આજે ભાવનગરમાં હિન્દુ સમાજ દ્વારા મૌન રેલી કાઢી કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. બાંગ્લાદેશમાં હિન્દુ ઉપર અત્યાચાર થતાં આજે અલગ અલગ સમાજના આગેવાનો દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવ્યું હતું. મૌન યાત્રા કાઢી અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવ્યું હતું.
હવે હું વિનંતી કરીશ પૂજ્ય વેણુગાયકદાસ પ્રભુજીને, ઇસ્કોન સંસ્થા જે આપણે ભાવનગરમાં છે તેના પ્રમુખ છે, ખોડિયારથી પધાર્યા છે, તેમના ચરણોમાં વંદન. પૂજ્ય રણજીતભાઈ સાહેબને વિનંતી કરું કે 2 મિનિટ વક્તવ્ય આપે.
રહ્યા છે એની સામે ત્યાંની સરકાર અને અહીંની ભારત સરકાર દખલગીરી કરી એની સામે કાર્યવાહી કરે. અને જ્યારે ભાઈને જરૂર હોય ત્યારે આપણે દોડીને જવું જોઈએ. આપણી પરંપરા છે જીવ માત્રના કલ્યાણ માટે.
આજે આપણે બધાએ એકત્રિત થયા છીએ, એમાં જે બાંગ્લાદેશમાં આપણા જે ભાઈઓ વધતા હિન્દુ, આપણે જેમ અલ્પેશભાઈ કીધું એમ શિસ્તબદ્ધ અને એકદમ શાંત મૌન રેલી કાઢી અને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવાનું છે. તો આપણે બધાએ આજે આપણને હૃદયમાં ખૂબ આ વાતનું દુઃખ છે કે આપણો હિન્દુ સમાજ બહારના દેશમાં સુરક્ષિત નથી અને આપણા દેશની અંદર આપણે વસતા તમામ વ્યક્તિઓને આપણે એક સૂત્રના
ની રક્ષા કેવી રીતના થાય? આજે બાંગ્લાદેશમાં વિધર્મીઓ તરફથી જે આપણા હિન્દુઓને જે પરેશાન કરવામાં આવે છે એ નિમિત્તે આપણે બધા આજે એકત્રિત થયા છીએ અને આપણે કલેક્ટરશ્રીને નિવેદન કરીશું કે હિન્દુઓ સુરક્ષિત રહે. આમ તો જોવામાં આવે તો પૂરા વિશ્વની અંદર
ફરજંદ ચાર સાહેબજાદાઓની શહાદત જુલ્મની સામે શહાદત થયા હતા. તો આજે પણ આપણે બધા એકત્રિત થયા છીએ. કોશિશ કરશું આપણી રેલી મૌન હશે, પણ આપણા ઈરાદાઓ ભારતના ખૂણા ખૂણામાં જાહેર થવા જોઈએ કે અમારા જો ભાઈઓને કાંઈ તકલીફ થઈ ને તો હવે ખાલી ભાવનગર નહીં, પૂરા ભારતમાંથી અમે એકત્રિત થશું. જય જય શ્રી રામ. વાહેગુરુજી કા ખાલસા, વાહેગુરુજી કી ફતેહ.
અને પછી આપણે બધા ભાઈઓ જોડાશે.
આપણે તમામ ભાવનગરના તમામ સંતો બાંગ્લાદેશની અંદર હિન્દુ સમાજ ઉપર જે બાંગ્લાદેશ સરકાર દ્વારા અત્યાચાર કરવામાં આવ્યું છે, સમગ્ર હિન્દુ સમાજને જે રીતે પ્રતાડિત કરવામાં આવ્યા છે, એમના સરકારના વિરુદ્ધમાં, બાંગ્લાદેશ સરકારના વિરુદ્ધમાં અને હિન્દુ સમાજને ભારત અને ભાવનગરનું હિન્દુ સમાજ એના માટે કામ કરે, એના માટે મહેનત કરે અને સરકારની આપણી હિન્દુઓની લાગણીઓ કે હિન્દુ સમાજ માટે થઈ રહેલા અત્યાચારો તત્કાલિક રૂપે બંધ કરે અને એવી લાગણી સાથે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે જઈ રહ્યા છે સંતો. અને ભાવનગર અને સમસ્ત વિશ્વમાં જે હરે કૃષ્ણ સંપ્રદાય છે, એ સંપ્રદાય સનાતન ધર્મનું અને શાંતિ દૂતનું કામ કરે છે. એમના સંતો ઉપર જે રીતે અત્યાચાર થયા છે, ગુજરાત, ભારત અને ભાવનગરના સંતો સખ્ત શબ્દમાં વખોડે છે. અમે ભારત સરકાર દ્વારા અમે માગણી કરીએ છીએ કે તત્કાલિક હસ્તક્ષેપ કરીને બાંગ્લાદેશમાં થઈ રહેલા હિન્દુઓ ઉપર અત્યાચાર થઈ રહેલા છે એને તત્કાલિક રીતે બંધ કરાવે એવી અપેક્ષા પણ રાખીએ છીએ.
મારું નામ કુલદીપસિંહ સુજાનસિંહ ગોહિલ. હું હિન્દુ સમાજનો એક અગ્રણી કાર્યકર્તા છું. આજે બાંગ્લાદેશમાં જે રીતે હિન્દુઓ ઉપર અત્યાચાર થઈ રહ્યા છે, એ અત્યાચારોને વિરોધમાં એક હિન્દુ સમાજ દ્વારા મૌન રેલીનું આયોજન કરેલું છે અને આ મૌન રેલી જે છે એ અહીંયાથી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવાના છે. પરંતુ આગામી 10 ડિસેમ્બરે માનવ અધિકાર દિવસ હોવાથી દરેક હિન્દુ સમાજ જે છે એ અલગ અલગ રીતે કાર્યક્રમો કરવાના છે. એમાં ઉદાહરણ તરીકે માનવ સાંકળ, સિગ્નેચર કેમ્પેન એવા બધા વગેરે કાર્યક્રમો આને અનુસંધાને કરવાના છે.
જોડાઈ ગયા. આમ આવે તો બધું આવે. લાઈટ રાખ. બધું આવે આમ.
ત્યાં તો હું દેખાય તો છે.
દેખાય.
સર, અમારા બાંગ્લાદેશની અંદર હિન્દુઓ પર જે અત્યાચાર થઈ એની સંદર્ભમાં તમામ સંપ્રદાયના સંતો આવેદનપત્ર અમારી ભાવનાઓ સરકાર સુધી અને બાંગ્લાદેશ સુધી પહોંચે એવી અપેક્ષા સાથે તમામ સંતો આપના ચરણોમાં આવેદનપત્ર વ્યક્ત કરે છે.
બધા હાથ રાખો ને, તમે હાથ રાખો.
જી.
સર, હમણાં બાંગ્લાદેશની અંદર હિન્દુ ઉપર જે અત્યાચાર થઈ એની સંદર્ભમાં તમામ સંપ્રદાયના સંતો આવેદનપત્ર અમારી ભાવનાઓ સરકાર સુધી અને બાંગ્લાદેશની પહોંચે એવી અપેક્ષા સાથે તમામ સંતો આપની ચરણોમાં આવેદનપત્ર વ્યક્ત કરે છે.
બધા હાથ રાખો ને, તમે હાથ રાખો.
જી.